ડભોઇ એસ.એમ.સી ના દરોડા બાદ ભાજપના એક નગરસેવકનું નામ ખુલ્યું છે. ડભોઈ એસએમસીનું જે દરોડા પાડવામાં આવ્યા હતા તેમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. વાત કરીએ તો 3 લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અને આ કેસમાં બે જેટલા આરોપીઓ છે તેમને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. તો આ સાથે જ્યારે તપાસ હાથ ધરી હતી તે દરમિયાન 9 જેટલા લોકોના નામ પણ સામે આવ્યા છે અને જેમાં ભાજપના વોર્ડ નંબર 2ના જે નગરસેવક છે, કોર્પોરેટર છે, તેમનું પણ નામ સામે આવ્યું છે. એસએમસી દ્વારા તપાસ કરતા 9 જેટલા લોકોના નામ સામે આવ્યા હતા. ડભોઈ નગરપાલિકાના વોર્ડ નંબર 2ના કોર્પોરેટર હિતેશ પાટણવાડિયા ઉર્ફે મોન્ટુનું નામ પણ સામે આવ્યું છે. સમગ્ર ઘટનાના પગલે ભારતીય જનતા પાર્ટી દ્વારા હિતેશ પાટણિયા ઉર્ફે મોન્ટુને 6 વર્ષ માટે બરતરફ કર્યો હતો. તો જિલ્લા પ્રમુખ દ્વારા દારૂના વ્યવસાય સાથે સંડોવણી હોવાને ધ્યાનમાં લઈ સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા બાદ તપાસ કરતા કોર્પોરેટર હિતેશ પાટણવાડિયા દારૂનો વ્યવસાય કરતો હોવાનું પણ સામે આવ્યું છે.